Jhagadia તાલુકામાંથી પસાર થતો એકતાનગરને જોડતો માર્ગ ફરી ધૂળિયો બનતા વાહન ચાલકો તેમજ સ્થાનિકો પરેશાન. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડીથી સિમોદરા સુધીના એક ટ્રેક પર કરોડોના ખર્ચે નવી ટેકનોલોજીનો રોડ માટેનો બેઝ તૈયાર કરવામાં આવ્યો છે, પરંતુ આ માર્ગ પર ડામર તેમજ કાર્પેટિંગનું કામ તંત્ર ભૂલી ગયા હોય તેમ લાગી રહ્યું છે અને ફરી આ માર્ગ બિસ્માર તેમજ ધૂળિયો બનતા વાહન ચાલકો માટે આ માર્ગ પરથી પસાર થવું જેણે માથાના દુખાવા સમાન બની છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકાના મુખ્ય વેપારી મથક ગણાતા રાજપારડી ચાર રસ્તા નજીક ખાણીપીણી તેમજ અન્ય દુકાનદારો આ માર્ગ પરથી ઉડતી ધૂળના કારણે હાલાકી વેઠી રહ્યા છે અને ધૂળની ડમરીઓના કારણે શ્વાસોશ્વાસની બીમારીઓ થવાની દહેશત સતાવી રહી છે. તાકીદે તંત્ર દ્વારા આ સમસ્યાનું વહેલી તકે યોગ્ય નિરાકરણ લાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. હવે જોવું રહ્યું, માર્ગ મકાન વિભાગ દ્વારા આ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવે છે કે કેમ તે આવનાર સમય બતાવશે.
મારું નામ ધર્મેન્દ્ર ચૌહાણ, અલકાપુરી સોસાયટી રાજપારડીનો રહેવાસી. આજરોજ અમે આ રાજપારડીના ગામમાંથી પસાર થતા ધોરીમાર્ગ પર ઊભા છે, જે સમસ્યા છ મહિનાથી અમે બતાવી રહ્યા છે કે પુષ્કળ પ્રમાણમાં ધૂળ ઉડે છે. તો એક આ કેમિકલ વાળો રસ્તો જે નવી ટેકનોલોજીથી બન્યો છે, તો અમને એમ હતું કે રાહત થશે, પરંતુ આ એટલી મોટી સમસ્યા ઊભી થઈ ગઈ છે રાજપારડી માટે કે આ કેમિકલ લોકોના ઘરોની અંદર જઈ રહ્યું છે. પુષ્કળ પ્રમાણમાં ખરાબ થઈ ગયો છે રસ્તો અને આની જે ધૂળ ઉડતા કેમિકલ વાળી ધૂળ શરીરમાં જાય, રોગ થાય છે અને શ્વાસના રોગો પણ ખૂબ ઊભા થઈ ગયા છે, રોગોની બીમારી વધી ગઈ છે. આજરોજ આ તહેવારો નિમિત્તે અમે લોકો ઉત્તરાયણ પર જ્યારે ધાબા પર ગયા ત્યારે પુષ્કળ પ્રમાણમાં ધૂળ હતી અને ઘરોની અંદર પણ એટલી બધી ધૂળ આવે છે. તો આ સોસાયટીમાં અલકાપુરી સોસાયટી છે, આ ચંદ્રકાંત એન્કલેવ છે, કેવી રીતે રહેતા હશે અને રાજપારડીની ગામની પ્રજા કેટલી સહનશીલતા હશે કે આજે છ મહિના થવા છતાં બી સરકાર આની પાછળ કંઈ જ કરતી નથી. તો અધિકારીશ્રીઓને બી જણાવું છું, પ્રશાસનને બી જણાવવા માંગુ છું કે આનો વહેલી તકે ઉપાય ઉપાય કરો કે જેથી કરીને રાજપારડીની પબ્લિકને રાહત થાય, આવનારા દિવસો સારા જાય અને આ ધૂળમાંથી અમને રાહત મળે, એ જ મારે કહેવું છે.